ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમારું અમારા નવા વ્લોગમાં સ્વાગત છે. વાગ્યા હાડા હાથ ને આપણે ચા બાપી રેડી થઈ જાય, તો ચલો બધાને ગુડ મોર્નિંગ પણ કરાવી દઈએ. એ ગુડ મોર્નિંગ.
Good morning.
શું કરીને આવી તા?
આ કરણને નોકરી જાય, ટિફિન બનાવ્યું.
હા, અને હવે
હવે વાળું બધું વાળું.
એવું? હા, તને તું વાત દે. ચંપા તો કોક કરા. શું કરે ચંપા? ગુડ મોર્નિંગ. ક્યાં બોલતી હે પબ્લિક? હા, મજા થાય ને?
મજા જ છે.
એવું સારું કહેવાય. તા કરો મજા તા. હો, કોઈ બનાવ્યું તો કોઈક બનાવી દે નાસ્તા હેઠ.
ના.
હો, હું આવું વાહમાં જઈ, બરાબર. હાય ગાઈસ, આપણે આવી ગયા ઘેર ન હોય તો વાહન ધોવાનું ચાલુ થઈ ગયું. લે, ડુંગળી લાવ્યો, ડુંગળીને મરચો
શું કરું?
તે મંગાતો
હું તો ભાત મંગાવ મંગાવવાના હતા.
હો વંકારવાનો અને દૂધ આલવાનું. હો, લે તું ભાઈ વાહન ધોર, પછી મને દૂધ આલ દે. ફાઇનલી અમે જઈએ મહેસાણા બાબાને લઈને, તો તમે બને રહેજો અમારા વ્લોગમાં. હાય ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા છે દવાખાન. તમે જોઈ શકો છો, દવાખાને તો આવી ગયા અમે બહાર બજારમાં. બજારમાં ડુંગળી અને બટાકો લીધો. ત્યાં ડુંગળી નથી અને બટાકો નતો, તે બટાકો અને ડુંગળી લઈ લીધું. તમે જોઈ શકો છો અમારા વિડીયોમાં. અને બા જાય પેલું મગા સિંગ ચણા લેવા, અને અમે છીએ મહેસાણા મોઢેરા ચોકડી. તમે બને રહેજો અમારા વ્લોગમાં, તમને પણ મજા આવશે જોવાની. તમે જોઈ શકો છો, લસકો લેવા આવ્યા હતા તો ઘણા દાડા, દસ પંદર દાડા પછી આપણે આવ્યા ખેતરમાં. ચાલો, કોઈ વાટવાનું મમ્મી પેલો વચ્ચે રે ફૂલ જો આવે નહીં. આમાં આ તો વાટવાનું વાટવાનું ના હોય તો મજા આવે નહીં, શાકે થઈ જાય. ઓ એટલે વાગે આઠ ના હોય તો બધો મોબાઈલ ફેંદો બેસી ગયો અને આ સાઈડમાં આપવાની વાતો કરે જાય. પેલું મગા ઘરમાં તો પેલી મમ્મીને ફોન કર્યો ને આ સાઈડ તો આપણે શેક બેક બનાવી તો શેક હજુ ચડો, ડુંગળી અને બટાકાનું શેક હજુ ચડો. ચલો પછી મળીએ તમને. ફોન માગે ને મમ્મી જોડે આખો દાડી ફોન ફેત ફેત કરી લે તું, ફેદે ફોન તાણો.
જા ગયો, કોક લઈ જવાનું કે કોણ કહેતું હતું હજુ?
એ જા પહેન લઈ જા કોક. વાગ્યા આઠ ને પંદર થઈ ને બધા ખાવા બેસી ગયા. ડુંગળી, ડોંગરે, ડોંગરીનું શાક અને આપણને લાગી ભૂખ, પણ આપણે પણ બેસી હવે ખાવા.
કુવા બે.